છે ને જો તરાઈ ગયા અને બાયણે વરસાદ પાછો થોડો થોડો ચાલુ થઈ ગયો છે ને ટાણું થઈ ગયું.
અમે તો વણી લીધા, શિવ વણ.
મમ્મીને થેપલા વણાઈ ગયા, શિવનું ગોળ ગોળ જો અહીં વણાય છે.
આમ છે જો.
જો એમ કરી એટલે કઈ કા પડી જાય.
હા,
હા, એ કેવું મમ્મી, બધી જ રસોઈ ચૂલા ઉપર જ આપણે.
ચૂલા ઉપર જ ગમે હો.
આજ તુલસી તુલસી, હાલો આજ બાયણે નીકળવાનું નહીં મેળા. હા હાલે હાલ નહીં, હાલે જરાક ચાલ. હમ હાલે તને આપી દઉં. ઊભી રહે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બતાવી મજામાં ને? જો આઠ વાગ્યા ને છે ને શું કયો મમ્મી, શું કે તમારે વરસાદ પાણી?
હા, વરસાદ ઠાવકો હોય છે હો. આખી રાત ઝીણો ઝીણો વરસતો હતો.
અટાણી ઝીરઝીર ચાલુ જ છે.
હા, એ આમ એક પાણી જેટલો થઈ ગયો. આપણે જો મેં નતો કીધું કે આપણે પાણી ચાલુ કરશું ને વરસાદ વરે છે.
કાલે જ મમ્મીએ કીધું તું, હજી ઓલો ભાઈ માંડવીમાં પાણી ચાલુ કર્યું ને બીજું પાણી ચાલુ કર્યું તો કાલનો દી જ વાયરું હતું, એમાંય કાલે બપોરથી લાઈટ વહી ગઈ,
હા, કાલનો દિવસ. હા, બપોરથી તો લાઈટ વહી ગઈ.
એટલે થોડુંક ઓલી બાજુ વાયરું હશે.
પછી હા, થોડુંક વહી ગયું છે.
તો હવે
પછી તો લાઈટ તો વહી ગઈ, પછી તો એનો ટાઈમ થાય તો વયો જાય.
એ તો ટાઈમ એને થયો તો વયું કે લાઈટ તો એ પછી આવી હતી સેટ.
હા, મોડી મોડી લાઈટ તો આવી ગઈ.
એટલે હવે છે ને પાણી તો માંડવીમાં વરી ગયું, રાત આખી ઝીણો ઝીણો વર્યો, એટલે હવે છે ને બધા ખેડૂતને હું એમ કહું કે એક એક પાણી હવે મોહેમને પી ગયો હોય ને તો ભગવાનને કે પોરો લઈ જાજો.
હા, વરી ગયો, એ નિરાશ છે. હા,
ખેડૂત રાજી ને મેળાવાળા રાજી, ખેડૂત રાજી થઈ ગયા.
રાજી. હા, રાજી થઈ ગયા. હા, જેને પાણી વારવું તો એને નિરાશ થઈ ગઈ.
હવે અમારા જેવા અમારા જેવા રાજી થવા જોઈએ ને, એટલે ભગવાનને કહું પોરો રાખજો, થેપલા ન તણાવતા.
હા,
આજ જો થેપલા ને પૂરીયું ને બનાવ
એવું બધું બનાવવાનું છે.
તો બધાને છે ને એપી રાંધણછઠ. જો વરસાદ આવશે તો ઘરમાં બેસીને થેપલા ખાવાની મોજ કરવાની ને વરસાદ જોવાનો, ને જો વરસાદ નહીં આવે આગળ હવે તો મેળાની મોજ કરવાની છે.
કરવાની. હા હા, તો મોજ કરવાની.
એટલે આગળ શું થાય આમાં કઈ વાતાવરણ બદલે. જો
બદલી જાય. આજે જો હજી એમને ડૂમ છે, ઘડે ઘડે આવે ને જાય ને.
વરસાદ ઓલો પવન નીકળશે ને તો જ નહીં આવે, નકર છે ને આ પવન નહીં નીકળે એટલે આવશે ને આગાહી છે એ પ્રમાણે આવશે તો ખરો.
હા, તો જ હા
ને અમારે શિવ આજ છે ને છ વાગ્યા મોરની ઉઠી ગઈ. મેં કીધું સવારમાં, મેં કીધું હુઈ જા તો પાછી, તો મને કહે કે ના, એ કે હું નથી. મેં કીધું અટાણ મેં કાં ઉઠી? તો કે ઓલી મેડમને ઓલી સાઈન કરાવવા ચોપડી લઈ આવી હતી, દેવાની છે ને.
લે.
હા તે મેં કીધું અટાણ મેં શું છે? તે છ વાગ્યાની જોઈ ઉતાવળ થઈ, હજી આઠ વગાડ્યા, આઠ વગાડ્યા. મેં કીધું હજી અડધી કલાક પછી તૈયાર કરું તને, હજી અડધી કલાક પછી એને તૈયાર કરવી ને જો.
હા તો બધાને જય શ્રી કૃષ્ણ.
હાલો.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવે મેં કીધું વાહિંદા હાલો, વરસાદની વાટ નથી જોવી, ઝીણો ઝીણો આવે તો વાહિંદા કરી લે તો બીજું કામ થાય ને.
હા, આજ પછી જરીક ઉતામળી રાખવી પડશે.
ખેતરમાં તો જો કે જવા પૂરતું છે ને, કરી આવી બધું.
હમ અટાણ જ જવા પૂરતું ખેતરમાં. ને અને રોટલી દેવાઈ ગઈ ને અમે ખાઈ લીધું. હમ ને મમ્મી ને શિવું ત્રણેય હતા. શિવું છે ને ચા દૂધ પીધું મેં ને મમ્મીએ મેં ગાંઠિયા ને ચા ને ખાધું, વઘારેલ ભાત ન હતા. મમ્મીએ ચા ને રોટલી ખાધું. ને અમારા ભાવેશભાઈને હમણાં બે દી થયા વહેલું જવાનું હોય, ત્યાં છે ને દૂધ લેવાનો પપ્પાનો વારો હતો. પપ્પા જો હાડા હાથે દૂધ લઈ આવ્યા, પછી ચા કર્યો ને પછી શિરામણ કરી લીધું. આ ફરિયું વરાઈ ગયું છે વા હેઠે તો વારવા પૂરતું હતું નહીં, એટલે હવે મમ્મી નાખે છે વાહિંદા. હા લે તું રહી ગયું, હા તું રહી ગયું તો એ ખાઈ લીધું ને, તો બસ બેઠું રહેવાનું હવે. હા તો બેઠું રહેવાનું. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું આવે શિવ છે ને આજ કેટલા વાગ્યાની ઉઠી? હા કેટલા વાગ્યાની ઉઠી? તો કે છ વાગ્યા પેલાની ઉઠી. કેટલા
બાબાની
આજ શું કરવા છ વાગ્યા પેલાની ઉઠી? કે
ચોકડી દેવાની હતી.
મેડમને ચોપડી બુક બુક જે સાઈન કરાવવા શિવ લઈ આવી હતી એ દેવાની હતી, એટલે શિવ આજ વહેલી વહેલી ઉઠી ગઈ ને ઉઠીને ડાયરેક્ટ લાઇટ બંધ હતી, ખાલી ઝીરો ચાલુ હતો, એની સીધી ચોપડી ગોતી લીધી.
ચોકડી
કેમ કે એની હુવા ટાણા હાંજે છે ને પાસે જ રાખી હતી, પથારી પાસે જ, એટલે ઉઠીને ગોતી લીધી. પછી
પછી ચૂંટાઈને
પછી કે ઝટ સાડા નવ થાય તો ઝટ હું રેડી થઈને જાઉં. તોય હજી વહેલી છે, વહેલી છે ને તૈયાર થા, હજી જવાની થોડીક વાર છે. મેડમને પૂછ લેજે કેટલા દિન રજા છે હો. કાલથી રજા ને, પૂછ લેજે કેટલા દિવસની રજા છે, હે ને.
પછી
હાલ માર દીકો વાલું કરી લે. Thank you. સમજો બાય.
બાય.
એ જો દાદા છે ને હાથ પગ ધોવે, એ આવે છે. હાલ બાય શિવું, ધીમે ધીમે આજ નકર લપટી જાય.
બાય.
વરસાદ આવ્યો હતો ને? હે એ શિવ શિવ તે જે જે ભગવાનને કેમ કીધું હતું કે વરસાદ ના આવવા દેતા, હવે હવે અમારે મેળો કરવો, કેમ કીધું તું?
બિયોકો.
કેમ બે હાથ જોડીને કીધું તું
બિયોકો.
વરસાદ આવવા દેતા નહીં
Ata dinai.
પાંચ દિવસ
Ati dewa.
પછી આવવા દેજો.
પછી આયા કીધો.
ચાલો હવે, ચાલો ચલો ચાલો બેસી.
તાવો.
દાદા દીકરી નીકળી ગયા ને હમણાં તો છે ને જો ત્રણ દી થયાનો વેલો પાંચ વાગ્યામાં ઉઠીને વિડીયોને એડિટ કરી લઉં, કોમેન્ટના જવાબ દઈ લઉં તો તો સાડા છ થઈ જાય. કેમ કે હમણાં શિવ બે ત્રણ દી થયા છે ને સાંજે મોડી હોય એટલે પછી એ વિડીયોને એડિટ કરવાનો મેળ ન આવે, એટલે સવારે પછી વહેલી ઉઠીને કરી લઉં. કેમ કે હમણાં રમદી ચકરી બનાવી હતી, કાલ શક્કરપારાના ગાંઠિયા બનાવ્યા ને આજ હવે જી રાંધવાનું છે ને એ બધું હવે આજ રાંધી લેવાનું, પછી બે દી પોરો રહે એટલે નકર તો બપોર પછી નવરા હોય એટલે વિડીયોને બપોરે એડિટ કરી લઈએ. પણ હમણાં છે ને વહેલો ઉઠીને જરીક એડિટ કરવું પડે. ને અમારે ફૂલઝાડ જો કેવા થઈ ગયા, દીએ દીએ વધે, વરસાદનું પાણી પીવે ને એમ તો છે ને ખાઈ ઘા વધે. જો આ ગુલાબમાં છે ને નવા કમરા નીકળે, આમાંય જરીક ઓલી પાંદડા ઓલી થઈશ ખાઈશ ને એ જીવાત તો આવી ને. આ જો આ વાયવા તા છે કેવડા કેવડા થઈ ગયા એટલી વારમાં. ઓલી બાજુના છે ને અહીંયા ન્યા હતા છે ને આ જો આ વાયવા તા છે. હા વરસાદ હવે આવ્યો ને એટલે ઓલી બાજુના છે હતા એ નહીં છે દિવાલ પર, ને આ બાજુના વાયવા તા એટલે વરસાદનું જેમ પાણી પીવે ને મસલ ના થઈ જાય. આ બાજુના જરીક ઝીણકે રાખશે. વાહ હતી છે. તો આમાં છે ને પપ્પાએ દવા તો છાંટી હતી ગુલાબમાં, ત્રણેય ગુલાબમાં પાંદડા ખાઈ જીવાતની, પણ હજી હા ગઈ હોય એવું લાગતું નથી. તો હજી તો આ પડીકું પેકેટ ખોલા મોર અનબોક્સિંગ કર્યા મોર તો છે ને માગશે મમ્મી એટલો તાજો છે ને કે ઢેફલી ભાંગી પડી આમ જો તો ખરી.
હમ હા, અસલનું આવે પરવાય આપણે એક વાર ત્યાં મગાઈ પરવા પરવા જ હા
પરવા જ, આ પરવા. એટલે પેલા એમાં એવું છે કે હું એમ કહેતી હતી કે મમ્મી આપણે મુમથાર કરવો કે લાડવા કરવા, તો તમે કીધું કે આપણે લાડવા કરીએ. પછી મુમથાર પપ્પાને એમ થયું કે તૈયાર લઈ આવે, એટલે બે થઈ ગયું, બે થઈ ગયું.
હા
કેવા કાજુ બદામ છે એને.
હા, એટલે મેં કીધું પછી તૈયાર લઈ લેજો ને.
હમ કેવો અસલનો છે. હમણાં શિવ આવશે એટલે ખાહે, એને ભાવે છે મુમથાર. તો મિક્સર છે ને જો તૈયાર કરીને જ રાખ્યું, મમ્મીમાં પીંડિયા તરે મિક્સર તૈયાર કરીને જ રાખ્યું. મિક્સર મમ્મી તૈયાર કર્યું ને તા તો છે ને માં ખબર પડી ગઈ,
હા, લાઈટ કઈ ધાર્યું કામ ન કરવા દે આપણે.
ધારું કામ ન કરવા દે આપણે, એમ કે અટાણે ઝટઝટ કરી લઈએ આ બધી.
હા, કરી લઈએ.
તો હવે છે ને લેમ્પ ચાલુ રાખીને લેમ્પ સામું અમે જોયા જોઈ છે કે લાઇટ આવે ને તો આ લાડવાને ભૂકોને કરી નાખીએ. પણ આજે એને વહેલી ખબર પડી ગઈ કે આ હાહુ વહેલી કરવા માંડ્યું હતી, વહેલી લાઇટ વહી ગઈ.
હા, વેલો કરો.
મોડિયું કર્યું હોત તો મોડી લાઇટ જાત, એને ખબર પડી ગઈ. તો અઢી વાગ્યા ને વરસાદ એનું કામ ચાલુ કરી દીધું. આવ્યો તો થોડો પાછો છે ને વયો ગયો ને અમારે શિવ છે ને એને દાદીને છે ને થેપલા વણાવે છે.
હવે મેં તો વણી લીધા, સીવું વણે.
મમ્મીને થેપલા વણાઈ ગયા, શિવનું ગોળ ગોળ જો અહીં વણાય છે. એ શિવ ઊનની જેમ ફરે નહીં, પૂરીની જેમ આ એમ હરખું કરવું પડે. વચ્ચે વચ્ચે રાખ પાટલામાં, પાટલામાં વચ્ચે રાખવાનું.
આય રખાય, જો આય રખાય પછી કઈ.
હમ જોઈ લે જોઈ લે. આજી ન હોતી હો મમ્મી,
હા, આજ નો આજ તો ઉઠી હે વેલી ને હાંજે હવે વેલી હુઈ જાય.
હાંજે વેલી હુઈ જા. શિવું, એ શિવું આમ જો તો, એ આપણે થેપલા તો એમાં તું વણાય છે, આપણે પૂરીઓ કેમાં દબાવવાની છે?
આને
હમ.
હા એ જો લઈ આવ્યા આપણે હમણાં આની ખરીદી કરી ને મમ્મી, તો એમાં છે ને પૂરીઓ દબાવવાની છે, એટલે શિવ મોર થાય.
હા હા, આવું જૂનું મશીન તો એ છે, પણ એ છે ને પૂરીમાં ત્રાહી થઈ જાય છે, એક સાઈડ થઈ જાય.
એટલે બીજું કંઈ ન હોય, ઓલો બોલવે વાંધો પડે, બીજું કંઈ ન હોય.
બોલમાં વાંધો છે, બીજું કઈ ન.
તો હવે આનું ઉદઘાટન આજ કરી નાખીએ હાથમાં, એટલે પૂરી આકડી આપણે દબાવવાની જ છે આજ.
હા,
ને મારે હાલે છે અહીં લોટ બાંધવાનું કામ હજી અધૂરું પડ્યું. રેડી તો હું આ કરી નાખું.
હા, આમ કામ કીધા પેલા.
હે તારું પેલા થઈ જાય, તારું જ ચાલુ જ છે.
તારું કામ ચાલુ છે કા?
આજ હાંજો હાંજ સુધી ઉપવાની છે હો શિવ. હા, રેડી. તો હાલો છે, મારે જો લોટ બંધાઈ ગયો અને શિવ છે ને ગોળમાંથી ત્રણ ખૂણાવાર કર્યું છે, ત્રણ ખૂણાવાર થેપલું એટલે થેપલું જ કરવું છે કા? કેના હાટું છે એ બનાવે ઈ તો કે તારા હાટું?
ના ના દાદા.
વાહ, દાદી હાટું. પેલું મમ્મી તમારે ઈ ખાવાનું છે.
હા સીવું.
તો મારે છે ને જો થેપલા તરવા બેહવું ને પૂરીઓના ગોયણા વારીને મૂકી દીધા. મમ્મી કે મશીનમાં દબાવતા જાઉં ને એ કે તરતા જાઉં, કેમ કે પછી કે નકર ફૂકાઈ રહે, એટલે આગળ દબાવતા જાઉં ને તરતા જાઉં ને. આ જો પેલા પેલા આ જો કાનુડો અમારો એ છે ને, મારા અંદરથી મોરનું પીછું લઈ આવી. મને કે મને કાનુડો કરી દે ને, પછી મેં કીધું ખાલી પીછું હું નાખી દઉં, તો એમ નહીં મને કહે કે એ કે કાનુડાને કપડાને પહેર્યા ને એ તો તું નાની હતી ને તો અહીંયા તને બનાવ્યો તો કાનુડો, ખબર છે? હવે પાછું બનવું કાનુડો? હે, પાછું બનવું? તો તે વહેલું કીધું હોત તો આપણે કપડાને લઈ આવે. તો હવે તો કામ હમ હવે તું મોટી થઈ ગઈ.
ના.
હે, હાલો હાલો, જો એટલે લાડવા લાડવાનો પાક મમ્મી મૂકી દીધો, પછી ભૂકો છે ને મેં નાખી દીધો, એટલે શૂટિંગ ટૂંકમાં કરવાનો મેળ ન આવ્યો.
ના.
એટલે હવે લાડવા છે ને ખાલી વારવાન બાકી છે. હાલ ઊભી થા, લાડવા વારવાન લઈ આવ્યા. તો લાડવા વારવાના છે ને પછી થેપલા તેલ મૂકી દીધું તરવા, હવે બેહવું છે. હાલો કાનુડું આવે લાડવા વારવા. જોયું જોયું ડિસ્કો કરતી આવે છે. હાલો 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 હાલો, ઈ હમણાં વારી દે હે લાડવા. તો જો આ લાડવા બની ગયા, ટૂંકમાં વારવાના હજી બાકી છે.
હા, બની તો ગયા ને, પાક મૂકવાનો હોય આપણે.
એ એ
આ છે જો.
જો એમ કરી એટલે
હા
હા, કઈ આવે બાબા?
ઘાયકા પડી જાય. હા એ
હા.
હા, ભલે.
હા એમ હોય.
પાંચ વાગ્યા સુધી રહેવાનું.
થેપલા છે ને જો તરાઈ ગયા અને બાયણે વરસાદ પાછો થોડો થોડો ચાલુ થઈ ગયો છે ને ટાણું થઈ ગયું. જો અહીં થેપલા છે ને તરાઈ ગયા ને આ સીવુએ છે ને જે મમ્મી થેપલું વણ્યું તો ઈ ને પૂરી દબાવી હતી ને બે એના તર દીધા.
હા,
જો કેવા ફૂલા ફૂલીને દડા જેવા થયા.
ફૂલીને દડા જેવા થયા. હા
હવે એ સીવું ખાહે ને આ મમ્મીએ ચાલુ કર્યું છે હવે પૂરી દબાવવાની ને હવે હું ફટાફટ સોડાવતી છું.
હા,
જોગે.
ધગે એ તો ઠરવા દે છે હમણાં તૈરા ને.
કરવા દે.
હા ઈ દીકા
તે તું એનો પછી તો અહીં જો વાર લાગે.
પાછી તામ હરખી કરી પછી જોઈ લેજે નાખે. અરે બસ હવે બસ એવું બહુ કામ કર્યું. એક તો તું આજ હુતી નથી સીવો, આઈ નાઈ હુઈ જાય ની હો મમ્મી કામ કરતી કરતી.
હા હો, આજ હમણાં ઢેરી વરી જવા.
આજ તો હમણાં આઠ વાગશે તાર. મારે છે ને ચડતી રસોઈ થઈ ગઈ ને અડધી બાકી છે, શાક રોટલી રોટલા અને ખીર એવું બાકી છે. બાકી થેપલા લાડવા પૂરી એવું બધું થઈ ગયું.
હવે બધું થઈ ગયું. હવે મેં તો ખાઈ લીધું થોડું ઘણું તો કે ને હવે.
ઈ છે ને તીખી પૂરી ને ગરમ ગરમ બહુ ભાવે ને પછી પાણી એવું પીવરાવ
હા હા, એ વાત સાચી. અટાણે મને ભાવી મેં ખાઈ લીધું, નકર તો ન ખાઉં.
એટલે ઈ તાજે તાજ મજા આવે. સીવું એ એક થેપલું ને પૂરી ને એને તૈરા તે ખાલી અહીંયા હતા તે શું કર્યું જોવા દેતા જોતા એની ઓંઠણી વીટી હતી. અમારે છે ને ઓલા દોરીએ લુગડા છે ને એ ઉપર નાખવા જાવું. આજ પવન જ નથી હુકાઈ ને એમાંય રોંઢે હરેવડું આવી ગયું. આગળ ઉપર નાખતી આમ. આ શું કર્યું તે?
આજી બાજી.
કેવી સાડી?
નાની નાની
હરખી હરખી આ જો
નાની
નાની
જરા વાળા થઈ ગયા હતા સંપર્ક.
નાની સાડી વાયરી.
નાની છે.
ઓય નાની થઈ, આમ જોવે ને નાની થઈ, એની નાની થઈ.
લે નાની, ઓહો નાની સારા પાડે. લે એમ તાર નાની હાલે. ઓય ઓય.
ત્યાં ચણા બાફવા મૂકી દીધા અને ભાત છે ને જો ચૂલો ખાલી થઈ ગયો ભાત ચૂલે મૂકી દીધા. ભાતને ખીર બનાવી. એલચી ખાંડવાની છે. જાયફળ તો લાડવા પેલું ખાંડી નાખ્યું હતું, એક લાડવા ભરવાના છે. બાકી તો પૂરી થેપલા છે ને એ નોખ નોખા ટોપિયામાં છે ને તે ઉપરા ઉપર ટોપિયા મૂકી દેશું. લાડવા એક ભરવાના છે. હાલો હવે લાડવા હું ભરી ઓલા કપડાં છે ને પેલા દોરીએ ઉપર નાખતી આમ. તા તો પપ્પા છે ને દૂધ એક જણાને કીધું, ભેહું વાળા છે ને એને દૂધનું કીધું, કેમ કે ઘર ઘર આવ દૂધ જરીક જડી જાય ને આજ તો સારું. ડેરી ગઈ છે પણ ઘર ઘર આવ જડી જાય સારું. અમારે ગાય નથી દોવા દેતી, અહીંયા ઓલું છે કે ને લેવું પડે એમ છે,
તો લેવું પડે, ન કરે દૂધ ન લેવું પડે.
નકર તો કાં. એટલે પપ્પા દૂધ લઈને આવીશ ને તો ભાત સડી જાય ને આવે કે જોવે ખીરની વાત. એ ઢીંગલી ક્યાં જા? હે શું કરવા? આ જો જો જો, મેં હજી કીધું ને મારે ચંપલ બાકી છે. અહીંયાથી કપડાં લઈને ઉપર નાખવા જવું જોઈએ, એને ખબર પડી ગઈ કે મમ્મી કપડાં લેવાનું કીધું. ઈ એની રમતમાં હતી, છતાં એને ખબર પડી ગઈ કે હું કામ કહીશ. જોઈ લે જોઈ લે, મોર થઈશ તી, જોઈ લે. તો થોડાક છે ને લુગડા જે આલા લીલા હતા ને એ હેઠે નાખી દીધા ને, જરીક વધારે ભીના હતા ને ત્યાં ઉપલી દોરીએ હુકવી દઉં. આશા આશા તો શું છે કે એવા પંખા હેઠ નાખી દે ને ત્રાય થાજી પંખો ફરે ને તો ત્યાં હુકાઈ છે. આ ધ્યાન રાખવાનું છે, ભીનું ભીનું છે. ચૂલો ઠારવા હાટું જો કપાસનો છોડવો, અમે તો હોણાય કહીએ, કપાસનો છોડવો, ધ્રોકડ ને છાણ, આપણે છાણ હોય ને ગાયનું, ઈ એ હવે સાંજે જરૂર પડશે એટલે છે ને અહીં મૂકી દઈએ. કેવું મમ્મી, બધી જ રસોઈ ચૂલા ઉપર જ આપણે.
ચૂલા ઉપર જ ગમે હો.
આજ જો એટલી બધી બનાવવાની હતી, ઉપરો આવી ગયો, કયું ને ઉપરી ગઈશ ભેરોથી ઉપરો આવી ગયો.
હમ
કયું ના આપણે બનાવીએ ત્રણ દીથિયાના, બધું ચૂલા ઉપર જ
હા, ચૂલા માથે ચૂલા માથે થાય ઝડપ.
ઝડપ. હવે આમાં એલચી ને જાયફળ જો વા ખંડાઈ ગયું, નાખવાનું બાકી છે.
દૂધ સારું છે હો,
હમ દૂધ અસલનું છે જ.
આપણા ઘર જેવું જ છે.
હમ ઘર જેવું જ છે. સુઈ જાઉં તો અટાણે છે ને જો સાડા આઠ થયા ને બધું કયું રંધાઈ ગયું. મેં તો ખાઈ લીધું, મમ્મી ને પપ્પા બાકી છે ને હવે ચૂલો ઠારવાની તૈયારી કરે છે મમ્મી. ના ને હવે છે ને હુઈ જાઉં તી હું હવે હુરાવી દઉં ચણાનું શાક ને પછી ટમેટાનું શાક, બે તો શાક બનાવ્યા છે એટલે બે પછી બાકી રહ્યા હતા. તો અહીંયા હું પછી રહોડેથી અહીંયા આવતી રહી હતી ને વરસાદ એ થોડો થોડો આવે ને થોડો થોડો વયો જાય ને એવું છે. ને કરણ છે ને બસમાં બેસી ગયા. અટાણ જો શિવ મસ્ત હુઈ જાહે ને સવારે ઉઠશે તો પપ્પા આવી જશે. ચટચટા હુઈ જાય. શિવ શિવ છે ને થાકી ગઈ, થેપલા પૂરી કરીને થાકી ગઈ ને. હમ એટલે વિડીયો ઉતારવાની મજા નથી આવતી. તો બાય કરી દે બધાને, બાય. કાલ પપ્પા વિડીયોમાં આવશે ને મોજ પડશે. તો બાય. પછી શું કહેવાનું હોય?
લાઈક કરજો. હા, આવ્યા છે મમ્મી. થઈ ગયું ને પૂરું ને બધું?
હા, હવે જમવાનું બાકી છે.
એ તો કહું. હાલો હવે ચૂલો ઠારવાનો ને જમવાનું મમ્મીને ને પપ્પાને.
હા.
હવે હું આને હુરાઈ દઉં અને નીંદરડી વીપડી નીંદરડી શિવને. હલો હલો હલો, આમ જોતો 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 સ્પાઇન કિસ દઈ દે બધાને. સ્પાઇન કિસ, સ્પાઇન કિસ. એમ નહીં, આમ સ્પાઇન કિસ કેમ દે? હાઈ થતી તે. હા, એમ મોઢે અડાડ પેલા. એમ નહીં, આમ હલવી લેજો. નીંદર અટાણે છે ને કઈ હુસતું નથી કા. હલો, હર હર મહાદેવ. સબસ્ક્રાઇબ કરજો અને જય
Shivam.
જય શ્રી રામ.